મનુ ભાકરે જે મેડલ લેવા એના માટે અમે આજે કોલેજમાં ઉજવણી કરી છે અને બધા એને મીઠાઈ, ફટાકડા દ્વારા ઉજવણી કરીએ છીએ.
સ્પોર્ટ્સ આપણા લાઈફમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે મનુ ભાકરે આપણા ઇન્ડિયામાં બ્રોન્ઝ જીતા છે મેડલ, તો આ શક્ય છે કે બીજા સ્ટુડન્ટ્સ પણ અને બીજા ખેલાડીઓ પણ છે ને જીતી શકે છે. I hope કે બધા એવી જ રીતે ઇન્ડિયામાં રમે ને ઇન્ડિયાને જીતતા રહે અને ઓલિમ્પિક્સમાં આવી રીતે જ સારું કરી.
આપણે આમ ઈચ્છીએ છીએ કે આગળ એને આપણે ઇન્ડિયાની છોકરીઓ, છોકરા બધા એને ઇન્ડિયાનું નામ રોશન કરે આગળ બહુ જતા.
હું આશા કરું છું જે આગળ એમને બ્રોન્ઝ, આગળ એ લોકો મેડલ જીતે અને આપણે ઇન્ડિયાનું નામ રોશન કરે.